Girsomnath જિલ્લામાં આવેલ પ્રખ્યાત યાત્રાધામ સોમનાથ મંદિરની આસપાસ સરકારી જમીનો પર ગેરકાયદેસર દબાણ વધી જતા તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ગીર સોમનાથમાં આવેલું પ્રખ્યાત યાત્રાધામ સોમનાથ બાર જ્યોતિર્લિંગમાંથી એક છે. જોકે આ મંદિરની આસપાસ ઘણા સમયથી સરકારી જમીનો પર ગેરકાયદેસર દબાણ વધી રહ્યું છે, જેના કારણે સોમનાથમાં તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. સોમનાથ મંદિરની આસપાસના સત્તર વીઘા જમીનમાં ગેરકાયદેસર પેશકદમી હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને બુલડોઝર પણ ફેરવવામાં આવ્યું હતું.
વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર નજીક દરિયા કિનારાની સામે જ આજે સત્તર વીઘાથી પણ વધારે જગ્યા પર ગેરકાયદેસર દબાણો હતા, તેને હટાવવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. વાત કરવામાં આવે તો ચારસોથી પણ વધારે પોલીસ જવાનોનો કાફલો, મામલતદાર, અધિક કલેક્ટર તેમજ એએસપી સહિતના જે તમામ અધિકારીઓ છે તે સ્થળ ઉપર અત્યારે મોજૂદ છે. વહેલી સવારે આઠ વાગ્યાથી જ ડેમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે છ થી પણ વધારે જેસીબીઓ છે તે આ ગેરકાયદેસર દબાણો દૂર કરી રહ્યા છે. શાંતિપૂર્વક રીતે લોકો પણ સહકાર આપી રહ્યા છે. ચોક્કસ કહી શકાય કે વહીવટી તંત્ર દ્વારા અગાઉ પણ સોમનાથ મંદિર નજીક જે ગેરકાયદેસર જે ભંગારના ડેલાઓ છે આ સહિતની દબાણ હટાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે ફરીથી સત્તર વીઘાથી પણ વધારે જગ્યાની સાફ સફાઈ કામ કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. નીતેશ પરમાર, Girsomnath.
Gujarat ના જાણીતા વરિષ્ઠ પત્રકાર